Bhavnagar શહેરમાં નકલી પોલીસ જનતાના હાથે ચડી ગઈ. ગુજરાતમાં નકલીઓનો બોલબાલા છે ત્યારે ભાવનગરના વડવા તલાવડી વિસ્તારમાં એક બોલેરો ગાડી આવી હતી અને ડેકોરેશનનું કામ કરી રહેલા યુવાનો ઉપર રોફ જમાવવાની કોશિશ કરી હતી. પોલીસ બનીને આવેલા શખ્સો દારૂના નશામાં હોવાથી સ્થાનિક યુવાનોએ તેમને પકડવાની કોશિશ કરતા નકલી પોલીસ ભાગી છૂટી હતી અને આગળ જતા સનાતન સ્કૂલ પાસે એક આખ્યાન ચાલુ હોવાના કારણે ગાડી આગળ ન જઈ શકતા ગાડી મૂકીને નાસી છૂટ્યા હતા. ત્યારબાદ અસલી પોલીસને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને તપાસ કરતા ગાડીમાંથી દારૂની એક બોટલ પણ મળી આવી હતી. એ ડિવિઝન પોલીસ દ્વારા એક ઈસમ અને ગાડી જપ્ત કરીને બે ઈસમોની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, Bhavnagar.